સોળ વર્ષીય કિશોરે ઉંદર મારવાની દવા ગટગટાવી, પ્રેમ પ્રકરણમાં આપઘાત કર્યો હોવાની આશંકા, ચાર વાર દવા પીધી હોવાનું પરિવારે જણાવ્યું. સુરત શહેરમાં ફરી એક વખત આપઘાતની ઘટના બની છે. આ વખતે ડીંડોલી વિસ્તારમાં રહેતા કિશોરે આપઘાત કર્યો છે. ઉત્તર પ્રદેશથી પંદરમી ઓગસ્ટના રોજ સુરત રોજગારની તલાશમાં આવેલા આ સોળ વર્ષીય કિશોરે ઉંદર મારવાની દવા પીને આપઘાત કર્યો છે. હાલ પરિવારના સભ્યો અને પરિચિત જણાવી રહ્યા છે કે, પ્રેમ પ્રકરણમાં તેણે આપઘાત કર્યો છે. જોકે હાલ આ સમગ્ર મામલે ડીંડોલી પોલીસે તપાસ હાથ ધરી છે. સુરત શહેરના ડીંડોલી વિસ્તાર ખાતે આવેલા સાંઈ શક્તિનગર ખાતે રહેતા સોળ વર્ષીય કિશોરે આપઘાત કર્યો હતો. પપ્પુ બિંદ નામના કિશોરે ઉંદર મારવાની દવા ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. બપોરે એક વાગ્યાના અરસામાં પપ્પુએ ઉંદર મારવાની દવા પીધી હતી. રાત્રે એક વાગ્યાના અરસામાં તેના પેટમાં દુખાવો થતાં તેને પરિવારને જાણ કરી હતી. પરિવારના સભ્યો તાત્કાલિક તેને એમ્બ્યુલન્સ દ્વારા નવી સિવિલ હોસ્પિટલ લઈને આવ્યા હતા, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન કિશોરનું મોત નીપજ્યું હતું. ઉત્તર પ્રદેશથી રોજગારી મેળવવા માટે સુરત આવેલા પપ્પુને માત્ર દસ દિવસ જ થયા હતા. પરિવારના સભ્યોના જણાવ્યા મુજબ ઓડિશા ખાતે કોઈ છોકરી સાથે તેના પ્રેમ સંબંધ હતા, જેને લઈને મૃતક કિશોરે આ પગલું ભર્યું છે. જોકે આ ઘટનામાં વાસ્તવિકતા શું છે તે અંગેની તપાસ ડીંડોલી પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. આપઘાત કરનાર કિશોરના પરિવારના સભ્ય જીતેન્દ્રકુમાર બિંદ એ જણાવ્યું હતું કે, એક વાગ્યે દવા પી લીધી. તેણે એક કે ચાર વખત દવા પીધી. તે પછી નવ વાગ્યા પછી તેના પેટમાં દુખાવો થવા લાગ્યો. તે પછી તેણે અમને જણાવ્યું કે મેં પોતાના હાથે દવા પીધી છે. આ પછી અમે તેને એમ્બ્યુલન્સમાં સિવિલ હોસ્પિટલ લઈ આવ્યા. અમે યુપીના છીએ. પંદર ઓગસ્ટના રોજ કામની શોધમાં યુપીથી સુરત આવ્યો હતો. તેને ઓરિસ્સામાં રહેતી એક યુવતી સાથે પ્રેમ હતો અને તેની સાથે વિવાદ થતાં તેણે દવા પી લીધી હતી.
आपका नाम?
जितेंद्र कुमार बिंद।
सूरत में कहाँ पे रहते हो?
डिंडोली।
क्या घटना बनी थी और कब बनी थी?
ये सर मतलब एक बजे दवा खाए, मतलब चार बार खाए दवा, चार बार खाए तो इसके बाद उसका नौ बजे पेट दर्द करने लगा, तो बोला कि मैं दवा खाया हूँ अपने हाथ से, तो हम उसको एम्बुलेंस से लेकर आए यहाँ सिविल, यहाँ से दवा चालू हुआ।
हाँ। बराबर। इसकी उम्र कितने साल की है? इसका पूरा नाम क्या है? मरने वाले पप्पू मरने वाले का नाम।
पप्पू। हम्म।
इसका इसकी उम्र सोलह।
सोलह।
ये कहाँ का रहने वाला? यूपी का?
यूपी।
ये कब यूपी से यहाँ आया था सूरत?
पंद्रह तारीख को।
पंद्रह तारीख को। क्या करने आए थे?
काम करने।
काम करने। आप कितने सालों से यहाँ हो?
मैं भी आया था अभी, मैं छह तारीख को आया था गांव से।
और यहाँ पहले कितने सालों से काम करते हो?
यहाँ मतलब साल भर हो गए।
साल भर। किसके साथ रहते हो?
हमारे गांव का यहाँ पे रहता है टेम्पा वाला, वही काम करता हूँ।
ये डिंडो, डिंडोली में रहते हो?
हाँ, डिंडोली।
डिंडोली में कौन सी जगह?
समूह सर्कल।
ये दवा खाई क्यों, कुछ पता है?
लड़की की मतलब गर्लफ्रेंड।
ये कहाँ सूरत में के फिर वहाँ यूपी में?
क्या?
ये लड़की।
लड़की ये इस इस समय का, इस समय वो उड़ीसा है।
हाँ, उड़ीसा।
हम्म।
आप इनके कौन लगते हो?
जीजा।
ऐसा कोई नहीं करे, ऐसा क्या कुछ ऐसा बोलोगे आप, मैसेज दोगे क्या आगे कोई ऐसा बच्चा नहीं है?
आगे कोई बच्चा ऐसा ना करे, नहीं तो माँ बाप
माँ बाप को परेशानी होगी।
परेशानी होगी।